લોટમાં આ વસ્તુ દળીને ભેળવી દો, લોટ જ બની જશે અમૃત. મિત્રો, શું તમે જાણો છો કે તમારી રોટલી કે જે તમે દરરોજ ખાવશો અથવા દિવસમાં બે ત્રણ વખત ખાવશો તે તમારું પેટ જ નથી ભરતી, પરંતુ તે આપણા સ્વાસ્થ્ય ઉપર પણ ખૂબ જ ઊંડી અસર પાડી શકે છે. એવું હોત તો કેટલું સારું થાત કે આપણી રોટલી જ આપણી દવા જેવું કામ કરે અને આપણા ઘણા નાના મોટા રોગોને રોકવા અને તેનાથી બચવા માટેનું કામ કરવાનું શરૂ કરે. તો આજના વિડીયોમાં હું તમને એવી પાંચ શક્તિશાળી વસ્તુ જણાવીશ જે તમે લોટમાં મિક્સ કરશો તો તેમાંથી બનેલી રોટલી તમારા સ્વાસ્થ્ય માટે વરદાન સાબિત થઈ શકે છે. પ્રથમ ઔષધિ છે મેથીના દાણા. તે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવાનું કામ કરે છે. તેનો ઉપયોગ ઘણા મસાલાઓમાં થાય છે. વાસ્તવમાં તે તમારા સ્વાસ્થ્ય માટે ચમત્કારી ફાયદા ધરાવે છે. મેથીના દાણા ખાવાથી તમને સૌથી મોટો ફાયદો એ થશે કે તમારી વધેલી બ્લડ શુગરને નિયંત્રણ કરવા માટે તે એક મહાન વસ્તુ છે. હા મિત્રો, મેથીના દાણા ડાયાબિટીસના દર્દીઓ માટે ચમત્કારિક ઔષધિની જેમ કામ કરે છે અને વધેલી બ્લડ શુગરને કંટ્રોલ કરવાની સાથે શરીરની અંદર ઇન્સ્યુલિનના ઉત્પાદનને પણ સુધારે છે, જેથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે. એટલું જ નહીં, જો તમે મેથીના દાણાનો ઉપયોગ કરો છો તો તે તમારા લીવર અને પાચનને પણ મજબૂત બનાવે છે, જેથી ખોરાકનું પાચન સારી રીતે થાય, જેના કારણે આખરે તમને વજન ઘટાડવામાં ઘણી મદદ મળે છે. હવે ઘણા વૈજ્ઞાનિક અભ્યાસો દ્વારા સાબિત થયું છે કે મેથીના દાણા બ્લડ શુગરને નિયંત્રણ કરવામાં ખૂબ જ અસરકારક છે. તમારે મેથીના દાણાને એક તવા પર હળવા શેકી લેવાના અને પછી તેને ગ્રાઇન્ડરમાં નાખીને બારીક પીસી લ્યો અને જ્યારે તમે રોટલી બનાવો ત્યારે તેને તમારા લોટમાં મિક્સ કરી લો. ધ્યાન રાખો કે તમારે મેથીના દાણાનો પાવડર વધુ ન નાખવો જોઈએ, કારણ કે જો તમે મેથી દાણાનો વધારે ઉપયોગ કરશો તો રોટલી થોડી કડવી બની શકે છે. તેથી માપમાં ઉમેરો અને જુઓ કે તમારી રોટલીનો સ્વાદ કેટલો સારો બને છે. બીજો નંબર આવે છે અળસીના બીજ. અળસીના બીજ બે વસ્તુ માટે સૌથી ફાયદાકારક છે. પહેલું હૃદયનું સ્વાસ્થ્ય અને બીજું છે સાંધાનો દુખાવો. જો તમને હૃદય સંબંધિત કોઈ રોગ હોય અથવા તમારા સાંધા અને હાડકામાં દુખાવો હોય, હાડકાં નબળા થઈ ગયા હોય, સાંધા નબળા પડી ગયા હોય તો તમારે લોટની અંદર અળસીના બીજને ભેળવીને ખાવા જોઈએ. અળસીના બીજમાં ઓમેગા થ્રી ફેટી એસિડ ભરપૂર માત્રામાં હોય છે. હૃદયના સ્વાસ્થ્ય માટે આ એક ખૂબ જ સારી વસ્તુ છે, જે તમારા જ્ઞાનતંતુઓને કોમળ અને મુલાયમ બનાવે છે, લચીલું બનાવે છે, બ્લડ પ્રેશરને પણ નિયંત્રણમાં રાખે છે અને સાંધાની અંદર ગ્રીસને વધારીને ત્યાં સોજો અને દુખાવો ઓછો કરવાનું કામ કરે છે. તમારે લોટમાં અળસીના બીજને ઉમેરવા માટે સૌપ્રથમ તમારે એક તવા પર ધીમી આંચ પર શેકવાના છે અને પછી તેને ઠંડુ પડ્યા બાદ બારીક પીસીને પાવડર બનાવી લઈ. હવે તમારે દરેક ચાર રોટલીના લોટમાં લગભગ એક ચમચી અળસીનો પાવડર નાખવો પડશે અને તેની રોટલી બનાવીને ખાવાનું શરૂ કરો. તેનો સ્વાદ તમને ચોક્કસ ગમશે. ત્રીજી વસ્તુ છે અજમો.
અજમો એ પેટની ગરમી, ગેસ અને એસિડિટી માટેનો રામબાણ ઉપાય છે અને તેથી જ તેને તમારી રોટલીમાં સામેલ કરવાથી તમને આ બધી પેટ સંબંધિત સમસ્યાઓમાંથી ઘણી રાહત મળે છે. અજમાને તમારા લોટની અંદર ભેળવવા માટે તેને સાધારણ શેકીને મિક્સરમાં ઝીણો દળી લ્યો અને એક એરટાઇટ ડબ્બામાં ભરી દેવો. હવે તમે સીધો જ તેને લોટ બાંધતી વખતે મિક્સ કરીને રોટલી બનાવી શકો છો. મિત્રો, આમ તો તેનો સ્વાદ થોડો સ્ટ્રોંગ હોય છે અને તેથી શરૂઆતમાં હું ભલામણ કરીશ કે તમારે તેનો ઉપયોગ હંમેશા ઓછો કરવો જોઈએ, એટલે કે શરૂઆતમાં તેને ઓછી માત્રામાં લો અને જુઓ કે તમને તેનો સ્વાદ કેવો લાગ્યો, કેટલો ગમ્યો અને તેની સાથે સાથે તમારી એસિડિટી અથવા તો પેટની અન્ય સમસ્યાઓમાં તમને કેટલો ફાયદો થયો તે ધ્યાનમાં રાખીને તમે તમારી અનુકૂળતા મુજબ વધારી ઘટાડી શકો છો. ચોથી વસ્તુ છે તમે તમારા લોટમાં ઉમેરી શકો છો તે છે તલ. તલ આપણા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે અને તેમાં કેલ્શિયમ પણ હોય છે જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે, આપણા શરીરને મજબૂત બનાવે છે અને તેને સ્વસ્થ રાખે છે. તલની તાસીર ઘણી ગરમ હોય છે, જેથી લોકો શિયાળામાં ખાવાનું વધુ પસંદ કરે છે. જો તમે તેને તમારા લોટમાં મિક્સ કરો છો તો તમને તેનાથી ઘણા ફાયદા મળશે. મિત્રો, લોટમાં તલ ભેળવવા માટે તમારે તેને તવા પર થોડા શેકવા પડશે અને પછી તેને મિક્સર ગ્રાઇન્ડરમાં નાખીને પીસી લો. પાંચસો ગ્રામ લોટમાં તમારે એક કે બે ચમચી તલનો પાવડર મિક્સ કરવો ઘણો સારો છે. આ લોટ તમારી રોટલીનો સ્વાદ વધારે સરસ બનાવે છે અને પોષણમાં પણ વધારો થાય છે. મિત્રો, જે લોકોના હાડકાં નબળા પડી ગયા છે અથવા તો જે મહિલાઓને મોનોપોઝ થઈ ગયું છે, કારણ કે મોટા ભાગે મોનોપોઝ પછી કેલ્શિયમની ઉણપ થઈ જાય છે, તો આવી મહિલાઓ માટે તલની રોટલી ખાવી ખૂબ જ સારી ગણાય છે. હવે ચાલો મિત્રો, આજના છેલ્લા પરંતુ ખૂબ જ મહત્વપૂર્ણ ઘટક કે જે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારે છે અને શરીરને જરૂરી પોષણ પણ પ્રદાન કરે છે તે છે સરગવો. સરગવો મોરિંગાના પાવડરમાં બળતરા વિરોધી ગુણો સરળતાથી ઉપલબ્ધ છે. તમારે લોટમાં માત્ર એકથી બે ચમચી મિક્સ કરી શકો છો, વધુ મિક્સ ન કરો. અને ધ્યાન રાખો કે મોરિંગાનો સ્વાદ થોડો તીખો અને કડવા જેવો હોય છે, તેથી શરૂઆતમાં હું ભલામણ કરીશ કે તમે એક કરતાં ઓછી એટલે કે અડધી ચમચીથી શરૂઆત કરો અને અને જુઓ કે તે કેવી રીતે કામ કરે છે. જો યોગ્ય લાગે તો તમે ધીમે ધીમે તેની માત્રા વધારી શકો છો. તો મિત્રો, મેથી દાણા, અળસી, અજમો, તલ અને મોરિંગો આ પાંચ વસ્તુઓ છે જે તમારા લોટને ઔષધીય પાવર પેકમાં ફેરવી શકે છે અને તમારા ખોરાકને બદલી શકે છે, જેથી તે તમારી દવા બની જાય. જો આ વસ્તુઓને તમારી રોજિંદી રોટલીમાં ચોક્કસ સામેલ કરો અને જુઓ મિત્રો, હું તમને તમારી રોટલીમાં આ વસ્તુઓનો સમાવેશ કરવાની ભલામણ આ રીતે કરીશ. પહેલું અઠવાડિયું કે દસ દિવસ એક વસ્તુ લોટમાં મિક્સ કરીને રોટલી બનાવીને ખાવી, બીજા અઠવાડિયે બીજી, એમ ફેરવતા રહેવાનું. આ રીતે તમે આ વસ્તુઓને રોટલીમાં ભેળવીને ઉપયોગ કરતા રહેશો તો તમને આ બધા જ ફાયદા નિયમિતપણે મળતા રહેશે.
તમને ખાવાનો કંટાળો પણ નહીં આવે, તમારામાં કોઈ પણ વસ્તુની ઉણપ પણ નહીં આવે અને તમે અન્ય કેટલાય રોગોથી પણ બચી જશો.